ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર તથા ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે remote controlled air model show તથા ભરૂચના દહેગામ નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ખાતે દિલધડક એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમ, જે એશિયાની એકમાત્ર નવ એરક્રાફ્ટ એરોબેટિક ટીમ તરીકે ઓળખાય છે, તેઓએ તેમના અદ્ભુત કૌશલ્યનું પ્રદર્શન કરી આકાશમાં દિલધડક સ્ટન્ટ કર્યા હતા. સૂર્યકિરણ એર શો ખાસ કરીને યુવાનોને ભારતીય વાયુસેના સાથે જોડાવામાં મદદ કરવાની તેમજ તે યુવા પેઢીમાં આપણી માતૃભૂમિની સેવા કરવા માટે ભારતીય વાયુસેનામાં કારકિર્દી બનાવવાનો જુસ્સો જગાડ્યો હતો. તો બીજી તરફ સૂર્યકિરણ એર શોના પગલે ભરૂચના દહેજ રોડથી દહેગામ સુધી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. દિલધડક સ્ટન્ટને માણવા માટે વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ, ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સહિતના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં પ્રજાજનો અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચમાં સૂર્યકિરણ એરો શો થયો, એર શો થયો. આનંદની વાત છે કે 30,000 લોકોનું ક્રાઉડ થયું. લોકોએ ખૂબ આનંદથી આને માણ્યું છે અને આજે આ નવ જે એરક્રાફ્ટ આવેલા હતા, તેઓ અલગ અલગ પ્રકારના કરતબો કરીને લોકોને ઇન્ડિયન એરફોર્સની બાબતમાં ઘણા જાગૃત કર્યા. એક આખો નવો વાતાવરણ લોકોને થાય એવું એક સરસ અને સુંદર કાર્યક્રમ આજે થયો છે. અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને it was beyond expectations. બધી રીતે લોકોના રિસ્પોન્સથી લઈ અને જે સૂર્યકિરણ ટીમે કામ કર્યું છે, it is beyond our own imagination. Thank you very much.